અશ્રુભીની આંખે પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહન સિંઘને અંતિમ વિદાય. નવી દિલ્હીના નિગમબોધ ઘાટ સ્મશાન ખાતે પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહન સિંઘના રાજકીય સન્માન સાથે અંતિમ સંસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સહિત કેન્દ્રીય મંત્રીઓ અને કોંગ્રેસના નેતા સોનિયા ગાંધી, રાહુલ ગાંધી સહિત નેપાળ નરેશે અર્પણ કર્યા શ્રદ્ધાસુમન. નવી દિલ્હીમાં બનશે પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહન સિંઘનું સ્મારક. જમીન ઉપલબ્ધ કરાવવાની સાથે જ કેન્દ્ર સરકાર પૂરી કરશે તમામ ઔપચારિકતા. ગૃહ મંત્રાલય કરશે ટ્રસ્ટની રચના. ગાંધીનગરમાં પ્રદેશ પ્રમુખ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના અધ્યક્ષસ્થાને ભાજપ સંગઠન પર્વ અંગે યોજાઈ પ્રદેશ ભાજપની મહત્વની બેઠક. રાષ્ટ્રીય મહામંત્રી ડોક્ટર રાધામોહન અગ્રવાલ રહ્યા ખાસ ઉપસ્થિત. ભાજપ શહેર અને જિલ્લા પ્રમુખોની નિયુક્તિ અંગે ચર્ચા. રાજ્યમાં આવતીકાલે યોજાનાર કંડક્ટરની પરીક્ષા માટે એસટી વિભાગનો નિર્ણય. પરીક્ષામાં એસસી એસટી ઉમેદવારોને પરીક્ષા કેન્દ્રો પર લાવવા લઈ જવા વિભાગ વિનામૂલ્યે આપશે સુવિધા. પરીક્ષાર્થીઓને આ સુવિધાનો મહત્તમ લાભ લેવા કરાયો અનુરોધ. અમદાવાદમાં બાવીસમાં વિસરાતી વાનગીઓના સાત્વિક ફૂડ ફેસ્ટિવલનું આયોજન. મહોત્સવનો ઉદ્દેશ વિસરાતા જતા અપ્રચલિત અનાજ અને પારંપરિક વાનગીઓને લોકો સુધી પહોંચાડીને ફરીથી પ્રચલિત બનાવવાનો. જૈવિક ખેતી કરતા સો જેટલા ખેડૂતો ઉત્પાદનોનું કરશે વેચાણ. રાજ્યમાં અનેક જિલ્લાઓમાં સવારથી ગાઢ ધુમ્મસ અને વાદળછાયું વાતાવરણ. આજે દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, ડાંગ, નર્મદા, છોટાઉદેપુર, તાપી, સુરત સહિતના વિસ્તારોમાં કમોસમી માવઠાની શક્યતા. અમદાવાદમાં સવારથી વાદળછાયું વાતાવરણ. નાસાના અવકાશયાન પાર્કર સોલાર પ્રોબે સૂર્યની સૌથી નજીક પસાર થઈ રચ્યો ઇતિહાસ. મિશન વૈજ્ઞાનિકોને સૂર્ય વિશે વધુ જાણવામાં થશે મદદરૂપ. પાર્કર આગામી ત્રણ દિવસ સુધી સૂર્યના વાતાવરણમાં રહી સૂર્યની સ્થિતિ વિશે મોકલશે ડેટા. મેલબોર્ન ટેસ્ટમાં ત્રીજા દિવસની રમતના અંતે ભારતે પ્રથમ ઇનિંગમાં નોંધાવ્યા નવ વિકેટે ત્રણસો અઠ્ઠાવન રન. નીતિશ કુમાર રેડ્ડીએ સદી ફટકારી વોશિંગ્ટન સુંદર સાથે આઠમી વિકેટ માટે નોંધાવી એકસો સત્યાવીસ રનની મહત્વની ભાગીદારી. ઓસ્ટ્રેલિયાના પ્રથમ ઇનિંગના ચારસો ચુમ્મોતેર સામે ભારત હજુ એકસો સોળ રન પાછળ.